જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP education 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે મૂડી બજેટ અંગેનો દાખલો, જે દાખલા નંબર 3 આપણે ગણીશું, જેનું નામ છે ધી ABC લીમીટેડ, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 2011માં પૂછાયેલ છે. તો મેળવીશું આ દાખલાનો ઉકેલ. સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. ધી ABC લીમીટેડ રૂપિયા 8,25,000નું એક યંત્ર ખરીદવા માગે છે. 5 વર્ષના ઉપયોગી આયુષ્યના અંતે ભંગાર કિંમત રૂપિયા 50,000ની છે. કરવેરાનો દર 50% છે. અપેક્ષિત વળતરનો દર 12% છે. યંત્રનો ઘસારો અને કરવેરા પહેલાંની, ખાસ યાદ રાખવાનું છે કે યંત્રનો ઘસારો અને કરવેરા પહેલાંની અંદાજી કમાણી નીચે મુજબ છે, જેમાં વર્ષ 1, 2, 3, 4 અને 5માં આપ્યા છે. જ્યારે 5 વર્ષની કમાણી રકમ રૂપિયામાં આપી છે. પ્રથમ વર્ષ દરમિયાન 4,40,000, બીજા વર્ષ દરમિયાન 5,20,000, ત્રીજા વર્ષ દરમિયાન 3,20,000, ચોથા વર્ષ દરમિયાન 2,40,000, જ્યારે પાંચમા વર્ષ દરમિયાન 2,80,000 છે. આ ઉપરાંત વાર્ષિક 12% વટાવ પરિબળે રૂપિયા 1નું વર્તમાન મૂલ્ય પ્રથમ 5 વર્ષ માટે અનુક્રમે આ પ્રમાણે છે, જેમાં આપણને પાંચેય વર્ષ આપ્યા છે, વર્ષ 1, 2, 3, 4 અને 5, અને વટાવ પરિબળનું મૂલ્ય આપ્યું છે પ્રથમ વર્ષ માટે 0.893, બીજા વર્ષ માટે 0.797, ત્રીજા વર્ષ માટે 0.712, ચોથા વર્ષ માટે 0.636 અને પાંચમા વર્ષ માટે 0.567. આ વિગત પરથી આપણે ગણવાનું છે પરતપ સમય, 2 સરેરાશ વળતરનો દર અને 3 ચોખ્ખું વર્તમાન મૂલ્ય. તો દાખલાની ગણતરી કરતા પહેલા સૌપ્રથમ આપણે ઘસારાની ગણતરી કરવાની છે અને ઘસારાની ગણતરી કરતી વખતે આપણે યંત્રની મૂળ કિંમત છે એ 8,25,000 છે અને ભંગાર કિંમત રૂપિયા 50,000 છે. જ્યારે યંત્રનું અંદાજી આયુષ્ય 5 વર્ષનું છે, તો તેની આધારે ઘસારાની ગણતરી કરીશું અને વાર્ષિક ઘસારો શોધીશું. ઘસારાની ગણતરી. તો ઘસારો ગણતી વખતે કુલ રોકાણ માઇનસ ભંગાર કિંમત છેદમાં અંદાજી આયુષ્યના વર્ષો. તો કુલ રોકાણ દાખલામાં 8,50,000 છે, માઇનસ ભંગાર કિંમત 50,000 અને અંદાજી આયુષ્ય છે 5 વર્ષ. 8,50,000 માઇનસ 50,000 કરીશું તો મળશે આપણને 8 લાખ. 8 લાખ ભાગ્યા 5 વર્ષ કરીશું તો આપણને દરેક વર્ષનો ઘસારો મળશે, એટલે 5 વર્ષનો ઘસારો મળશે આપણને દરેક વર્ષે 1,60,000 લેખે. તો જે આપણને દાખલામાં કમાણી આપી છે તેમાં 1,60,000 ઘસારો સમાયેલો છે. તો રોકડ પ્રવાહની ગણતરી કરતી વખતે આપણે ઘસારાની આ રકમ ધ્યાનમાં લઈશું.
તો વર્ષ અને આપણને કમાણી આપી દીધી છે. પ્રથમ વર્ષ માટે 4.40, 5.20, 3.20, 2.40 અને 2.80. આ વિગતને ધ્યાનમાં લઈ આપણે રોકડ પ્રવાહની ગણતરી કરવાની છે. તો સૌપ્રથમ આપણે રોકડ પ્રવાહની ગણતરી કરીશું, જેમાં વર્ષ બતાવીશું 1, 2, 3, 4 અને 5. ત્યારબાદ આપણને દાખલામાં કમાણી આપી છે પ્રથમ વર્ષ માટે 4,40,000, તો બતાવીશું કમાણી 4,40,000. બીજા વર્ષ માટે રકમ આપી છે 5,20,000, તો બતાવીશું 5,20,000. ત્રીજા વર્ષ માટે આપી છે 3,20,000, તો બતાવીશું 3,20,000. ચોથા વર્ષ માટે આપી છે 2,40,000, તો બતાવીશું 2,40,000. અને પાંચમા વર્ષ માટે આપી છે 2,80,000, તો બતાવીશું આપણે 2,80,000. હવે એમાંથી બાદ કરવાનો છે કમાણીમાંથી ઘસારો. તો આપણને અંદાજી કમાણી છે એ આપ્યું છે ઘસારો અને કરવેરા પહેલાંની. તો ખાસ યાદ રાખવાનું છે કે પહેલાં ઘસારો બાદ કરવાનો છે. તો કમાણીમાંથી દર વર્ષે આપણે ઘસારો બાદ કરીશું તો પાંચેય વર્ષ માટે આપણે 1,60,000, 1,60,000, 1,60,000, 1,60,000 અને 1,60,000 કમાણીમાંથી ઘસારો બાદ કરવાનો છે. કમાણીમાંથી ઘસારો બાદ કરીશું તો મળશે આપણને ઘસારા બાદનો નફો. તો 4,40,000 માઇનસ 1,60,000 કરીશું તો પ્રથમ વર્ષ માટે મળશે ઘસારા બાદનો નફો 2,80,000. 5,20,000 માઇનસ 1,60,000 કરીશું તો બીજા વર્ષ માટેનો ઘસારા બાદ નફો મળશે 3,60,000. 3,20,000 માઇનસ 1,60,000 કરીશું તો ઘસારા બાદ નફો મળશે આપણને 1,60,000. 2,40,000 માઇનસ 1,60,000 કરીશું તો ઘસારા બાદનો નફો મળશે ચોથા વર્ષ માટે રૂપિયા 80,000. અને પાંચમા વર્ષે 2,80,000માંથી ઘસારો બાદ કરીશું તો ઘસારા બાદનો નફો મળશે 1,20,000. હવે ઘસારો નફામાંથી આપણે બાદ કરવાના છે 50% લેખે કરવેરા. તો ઘસારા બાદનો જે નફો આવ્યો છે એના 50% લેખે કરવેરા કરીશું તો 2,80,000ના 50% કરીશું તો મળશે 1,40,000. 3,60,000ના 50% કરીશું તો મળશે 1,80,000. 1,60,000ના 50% કરીશું તો મળશે 80,000. પછી 80,000ના 50% કરીશું તો મળશે 40,000 અને 1,20,000ના 50% કરીશું તો મળશે 60,000. ઘસારા બાદના નફામાંથી બાદ કરવાના છે કરવેરા, તો મળશે આપણને કરવેરા બાદનો નફો. 2,80,000 માઇનસ 1,40,000 કરીશું તો પ્રથમ વર્ષ માટે કરવેરા બાદનો નફો મળશે 1,40,000. 3,60,000 માઇનસ 1,80,000 કરીશું તો બીજા વર્ષ માટે મળશે કરવેરા બાદનો નફો રૂપિયા 1,80,000. 1,60,000 માઇનસ 80,000 કરીશું તો ત્રીજા વર્ષ માટે મળશે કરવેરા બાદનો નફો રૂપિયા 80,000. ત્યારબાદ 80,000 માઇનસ 40,000 કરીશું તો ચોથા વર્ષ માટે મળશે કરવેરા બાદનો નફો રૂપિયા 40,000. અને 1,20,000 માઇનસ 60,000 કરવેરા કરીશું તો મળશે કરવેરા બાદનો નફો રૂપિયા 60,000.
હવે સરેરાશ વળતરનો દર ગણતી વખતે આપણે કરવેરા બાદનો નફો ધ્યાનમાં લેવાનો છે. તો 1,40 વત્તા 1,80 વત્તા 80,000 વત્તા 40,000 વત્તા 60,000 તો મળશે આપણને 5 લાખ. ત્યારબાદ એમાં આપણે ઉમેરવાનો છે ઘસારો. તો ઘસારો દરેક વર્ષ માટે આપણે 1,60,000 ઉમેરી દઈશું. તો પ્રથમ વર્ષ માટે 1,60,000, બીજા વર્ષ માટે 1,60,000, ત્રીજા વર્ષ માટે 1,60,000, ચોથા વર્ષ માટે 1,60,000 અને પાંચમા વર્ષ માટે પણ 1,60,000. કરવેરા બાદના નફામાં ઘસારો ઉમેરીશું તો મળશે આપણને રોકડ પ્રવાહ. 1,40,000 વત્તા 1,60,000 કરીશું તો પ્રથમ વર્ષ માટે મળશે રોકડ પ્રવાહ રૂપિયા 3 લાખ. 1,80,000 વત્તા 1,60,000 કરીશું તો બીજા વર્ષ માટે મળશે રોકડ પ્રવાહ રૂપિયા 3,40,000. 80,000 વત્તા 1,60,000 કરીશું તો ત્રીજા વર્ષ માટે મળશે રોકડ પ્રવાહ રૂપિયા 2,40,000. 40,000 વત્તા 1,60,000 કરીશું તો મળશે આપણને ચોથા વર્ષ માટે રોકડ પ્રવાહ રૂપિયા 2 લાખ. જ્યારે પાંચમા વર્ષ માટે આપણે રોકડ પ્રવાહ શોધીશું તો મળશે આપણને 60,000 વત્તા 1,60,000 એટલે 2,20,000 અને એમાં આપણે ઉમેરી દેવાનો છે જે ભંગાર કિંમત છે તે. તો 2,20,000 વત્તા 50,000 કરીશું તો મળશે આપણને પાંચમા વર્ષનો રોકડ પ્રવાહ 2,70,000. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ ભંગાર કિંમત આપી હોય ત્યારે છેલ્લા વર્ષનો રોકડ પ્રવાહ ગણતી વખતે આપણે ભંગાર કિંમત ઉમેરી દેવાની છે. હવે આપણે મેળવીશું સંચિત રોકડ પ્રવાહ. તો પ્રથમ વર્ષ માટે 3 લાખ છે તો મૂકીશું 3 લાખ. 3 લાખમાં 3,40,000 ઉમેરીશું તો મળશે 6,40,000. 6,40,000માં 2,40,000 ઉમેરીશું તો ત્રીજા વર્ષ માટે મળશે સંચિત રોકડ પ્રવાહ 8,80,000. 8,80,000 વત્તા 2 લાખ કરીશું તો ચોથા વર્ષ માટે મળશે રોકડ પ્રવાહ સંચિત 10,80,000 અને 10,80,000માં 2,70,000 ઉમેરીશું તો પાંચમા વર્ષ માટે રોકડ પ્રવાહ મળશે આપણને 13,50,000. તો આપણે અહીંયા રોકડ પ્રવાહની ગણતરી કરી લીધી છે. હવે આપણે સૌપ્રથમ પરત અપ સમયની ગણતરી કરીશું. તો પરત અપ સમયની ગણતરી કરતી વખતે આપણે આગળનું કોષ્ટક ધ્યાનમાં લેવાનું છે, જેમાં પરત અપ સમય છે એ આપણે 8,50,000નું રોકાણ છે, જે ત્રીજા વર્ષને અંતે આપણને 8,80,000 રૂપિયા મળી જાય છે. એટલે કે આપણું જે રોકાણ છે એ પ્રથમ 3 વર્ષમાં જ ભરપાઈ થઈ જાય છે. ઉપરના કોઠા પરથી માલુમ પડે છે કે રૂપિયા 8,50,000નો કુલ રોકડ પ્રવાહ પ્રથમ 3 વર્ષમાં જ ભરપાઈ થઈ જાય છે. ત્રીજા વર્ષને અંતે કુલ રોકડ પ્રવાહ 8,80,000 થાય છે, જ્યારે રોકાણ આપણું 8,50,000 છે. તેથી 2 વર્ષ ઉપરાંત ત્રીજા વર્ષનો અમુક ભાગ રોકાણ પરત મુદત ગણાશે. તેથી કુલ રોકાણ બરાબર 8,50,000 માઇનસ બીજા વર્ષના અંતનો સંચિત રોકડ પ્રવાહ 6,40,000, તો ત્રીજા વર્ષમાં આપણે 2,10,000 રૂપિયા મેળવવાના છે અને જ્યારે રોકડ પ્રવાહ 2,40,000 છે. તેથી ત્રીજા વર્ષ માટે 2,10,000 ભાગ્યા 2,40,000 કરીશું તો મળશે 0.875 વર્ષ. એના મહિનામાં ફેરવીશું તો ગુણ્યા 12 કરીશું તો 10.5 માસ મળશે. આમ પરત અપ સમય છે એ 2 વર્ષ અને 10.5 માસ ગણાશે. તો મિત્રો, અહીંયા 8,50,000નું રોકાણ છે એ આપણને 2 વર્ષ અને 10.5 માસમાં પરત મળી જાય છે. ત્યારબાદ આપણે બીજી ગણતરી કરવાની છે સરેરાશ વળતરનો દર. તો સરેરાશ વળતરનો દર ગણતી વખતે આપણે ખાસ યાદ રાખવાનું છે કે સરેરાશ રોકાણ અને સરેરાશ નફો ધ્યાનમાં લેવાનો છે. તો સરેરાશ રોકાણ ગણતી વખતે 8,50,000 છે એમાં ભંગાર કિંમત ઉમેરી દેવાની છે અને સરેરાશ રોકાણ શોધવાનું છે અને કરવેરા બાદનો નફો આપણે રોકડ પ્રવાહ ગણતી વખતે શોધ્યો છે રૂપિયા 5 લાખ. તો સૌપ્રથમ સરેરાશ વળતરના દરનો પદ્ધતિ વિશે ગણીશું તો સૂત્ર મૂકીશું સરેરાશ વળતરનો દર બરાબર સરેરાશ રોકાણ છેદમાં સરેરાશ નફો છેદમાં સરેરાશ રોકાણ ગુણ્યા 100, જ્યાં સરેરાશ નફો બરાબર કરવેરા બાદનો કુલ નફો છેદમાં 5 વર્ષ. તો કરવેરા બાદનો કુલ નફો આપણને પત્રકમાં 5 લાખ રૂપિયા મળ્યો હતો, તો મૂકીએ આપણે 5 લાખ ભાગ્યા 5 વર્ષ, તો સરેરાશ નફો મળશે આપણને 1 લાખ. જ્યારે સરેરાશ રોકાણ બરાબર મૂળ રોકાણ વત્તા ભંગાર કિંમત ભાગ્યા 2, તો મૂળ રોકાણ રૂપિયા 8,50,000 છે, ભંગાર કિંમત રૂપિયા 50,000 છે, ભાગ્યા 2 કરીશું તો 850 વત્તા 50,000 કરીશું તો મળશે રૂપિયા 9 લાખ. 9 લાખને 2 વડે ભાગીશું તો સરેરાશ રોકાણ મળશે રૂપિયા 4,50,000. હવે આપણે ઉપરના સૂત્રમાં આંકડાઓ મૂકી અને સરેરાશ વળતરનો દર શોધવાનો છે. તો સરેરાશ વળતરનો દર બરાબર 1 લાખ ભાગ્યા 4,50,000 ગુણ્યા 100, તો સાદુરૂપ આપીશું તો આપણને મળશે સરેરાશ વળતરનો દર 22.22%. તો આવી રીતે આપણે સરેરાશ વળતરનો દર શોધતી વખતે ખાસ યાદ રાખવાનું છે કે કરવેરા બાદનો કુલ નફાને અંદાજી આયુષ્યના વર્ષ વડે ભાગશો તો સરેરાશ નફો મળશે અને સરેરાશ રોકાણ શોધતી વખતે મૂળ કિંમત અને ભંગાર કિંમતના સરવાળાને 2 વડે ભાગવાથી સરેરાશ રોકાણ મળશે. આમ સરેરાશ નફાને સરેરાશ રોકાણ વડે ભાગી 100 વડે ગુણતા સરેરાશ વળતરનો દર પ્રાપ્ત થશે. ત્યારબાદ આપણે ત્રીજો જવાબ શોધવાનો છે અને ત્રીજો જવાબ છે પરત ચોખ્ખું વર્તમાન મૂલ્ય, જેની માટે આપણને દાખલામાં માહિતી આપી છે. વાર્ષિક 12%ના વટાવ પરિબળે રૂપિયા 1નું વર્તમાન મૂલ્ય પ્રથમ 5 વર્ષ માટે અનુક્રમે આપણને આપેલું છે, જે દાખલાની રકમમાં છે. તો આ વિગત અને રોકડ પ્રવાહની વિગતને ધ્યાનમાં લઈ આપણે વર્તમાન મૂલ્યની ગણતરી કરીશું.
તો સૌપ્રથમ કોઠો બનાવીશું, જેમાં વર્ષ 1, 2, 3, 4 અને 5 બતાવીશું. રોકડ પ્રવાહ જે દાખલામાં આપણે ગણતરી કરી છે, જેમાં પ્રથમ વર્ષ માટે મળેલો હતો 3 લાખ, બીજા વર્ષ માટે 3,40,000 મળ્યો છે, ત્રીજા વર્ષ માટે 2,40, ચોથા વર્ષ માટે 2 લાખ અને 2,70 મળેલો છે, જે આપણે આગળ રોકડ પ્રવાહની ગણતરી કરી તેમાંથી આંકડાઓ લીધેલા છે. ત્યારબાદ વટાવ અવયવ, તો વટાવ અવયવ અહીંયા દાખલામાં આપ્યું છે. પ્રથમ વર્ષ માટે 0.893, બીજા વર્ષ માટે 0.797, ત્રીજા વર્ષ માટે 0.712, ચોથા વર્ષ માટે 0.636 અને પાંચમા વર્ષ માટે 0.667. હવે વર્તમાન મૂલ્ય શોધવું હોય તો રોકડ પ્રવાહ અને વટાવ અવયવનો ગુણાકાર કરીશું તો મળશે આપણને વર્તમાન મૂલ્ય. તો 3 લાખ ગુણ્યા 0.893 કરીશું તો પ્રથમ વર્ષ માટે મળશે વર્તમાન મૂલ્ય 2,67,900. 3,40,000 ગુણ્યા 0.797 કરીશું તો બીજા વર્ષ માટે મળશે વર્તમાન મૂલ્ય 2,70,980. 2,40,000 ગુણ્યા 712 કરીશું તો ત્રીજા વર્ષ માટે વર્તમાન મૂલ્ય મળશે 1,70,880. ત્યારબાદ 2 લાખ ગુણ્યા 0.636 કરીશું તો મળશે વર્તમાન મૂલ્ય 1,27,200. ત્યારબાદ પાંચમા વર્ષ માટે વર્તમાન મૂલ્ય શોધીશું તો 2,70,000 ગુણ્યા 0.567 કરીશું તો મળશે 1,53,090. હવે આપણે સરવાળો કરીશું તો કુલ વર્તમાન મૂલ્ય મળશે આપણને 9,90,050. હવે આપણે ચોખ્ખું વર્તમાન મૂલ્ય ગણવાનું છે, તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય બરાબર સૂત્ર થશે આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય માઇનસ રોકાણનું વર્તમાન મૂલ્ય. તો આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય 9,90,050 છે, જ્યારે આપણું મૂળ રોકાણ 8,50,000 છે. 9,90,050માંથી 8,50,000 બાદ કરીશું તો આપણને મળશે ચોખ્ખું વર્તમાન મૂલ્ય 1,40,050 રૂપિયા. તો આવી રીતે ચોખ્ખું વર્તમાન મૂલ્ય શોધવાનું છે. તો આપણે સૌપ્રથમ પરત સમય ગણ્યો, ત્યારબાદ સરેરાશ વળતરનો દર ગણ્યો અને ત્યારબાદ આપણે ચોખ્ખું વર્તમાન મૂલ્ય શોધ્યું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.